નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છીએ ઘમંડી પટેલને પાઠ ભણાવતો નટરાજ બનેલ ઘટના વિશે. જય ભોલેનાથ patel, ઝોળીમાં શક્તિ મુજબ અનાજ નાખો patel, કહેતા નટનો મુખી પટેલના ખરે શીખ લેવા આવ્યો. ગઈકાલ રાતે ગામમાં નટે ઘણા કરતબ ને ઘણા જાદુના ખેલ બતાવી ગામને મંત્રમુગ્ધ કરેલ. ઘણાને આ નટો જાદુગર લાગ્યા તો ઘણાને વશીકરણ વિદ્યાના જાણકાર લાગ્યા. ઘણા તો એવી વાત કરતા કે હિમાલયે જઈ તપ કરી આ લોકોએ મહાદેવ પાસે વરદાન લીધેલા છે. જે હોય તે, પણ નટોએ જે ખેલ કર્યા એ અલૌકિક હતા. પટેલે કરડાકીથી નટ સામે જોયું, થોડા તિરસ્કારથી હસ્યા અને બોલ્યા, કેમ તમને અનાજ આપું? ગામમાં ખેલ કર્યા છે, મારા ખેતરમાં મજૂરી થોડી કરી છે તે શીખ આપું? patel, અમે નટ છીએ, અમારી વિદ્યાથી અમારા કરતબ બતાવી મનોરંજન કરીએ છીએ. જેમ તમારે ખેતી એમ અમારે આ ખેતી. નટે શાંતિથી જવાબ આપ્યો. નટની વાત સાંભળી patel હસવા લાગ્યા ને બોલ્યા, ભાઈ, મારા ખેતરમાં આવી પરસેવો પાડો તો આ ઘઉંના ઢગલામાંથી પાંચ પાલી ઘઉં આપું, બાકી હાલતા પડો. નટ પટેલને સમજાવવાની કોશિશ કરતા બોલ્યો, patel, અમે મૂળ રાવળ જ્ઞાતિના, અમારો ધંધો અમારી વિદ્યા વેચીને ગુજરાન ચલાવવાનો, ને હું ક્યાં તમારી પાસે મણ બે મણ માંગુ છું? એક પાલી આ ઝોળીમાં નાખી દો એટલે હું હાલતો થાઉં. હવે પટેલનો પિત્તો ગયો. ડાગ ઉમાંગી ગર્વમાં બોલ્યા કે હવે મારું માથું ખાતો અહીંથી જાસ કે? અત્યાર સુધી શાંત ઊભેલા નટમુખીની ભમરો ખેંચાઈ. થોડો ગુસ્સામાં બોલ્યો, ભલે patel, જાઉં છું. હવે તમે તમારા આ ઘઉંના ઢગલાનું ધ્યાન રાખજો. આજથી ત્રણ દિવસમાં આમાંથી એક ઘઉંનો દાણો નહીં રહે, મારું તમને વસન છે. કહેતા નટ ગુસ્સામાં ઉતાવળા પગલે ચાલ્યો. હવે જા નટડા, જોયા તમ જેવા ભિખારીઓ, થાય એ કરી લેજે, હાલ્યા જ આવે છે મફતિયાઓ.
ઉહકારો કરી patel પોતાના કામે લાગ્યા. મુખી નટ પોતાના ગામ આવી વિચારોમાં રહે છે. ખાવા પીવાનું કંઈ ચેન નથી પડતું. પટેલનું હળહળતું અપમાન એને કોરી ખાય છે. વળી વિચાર આવે છે કે હાલ્યા કરે, માણસો બધા સરખા ના હોય. પણ પટેલને કંઈક તો કરતબ બતાવવું પડશે એમ વિચારી મૂકી દીધેલી વિદ્યાનો ફરી ઉપયોગ કરું ના કરું એવા અસમંજસમાં પડે છે. આખી રાત નીંદર નથી આવતી. સવારે ઊઠી એણે બીજા નટોને આદેશ આપ્યો કે મારે સાધનામાં બેસવું છે, વ્યવસ્થા કરો. નટોએ મુખીને સમજાવ્યા પણ બધું વ્યર્થ ગયું ને બધા પૂજાવિધિની તૈયારીમાં લાગી ગયા. એક મોટું રાખને ચોખાનું કુંડાળું કરવામાં આવ્યું. પાણીનું માટલું, માટી, અબીલ ગુલાલ, કંકુ અને લોટ તૈયાર કરી કુંડાળામાં મૂકવામાં આવ્યો. શમશાનની રાખ, આંકડાના પાન, ધતુરાના ફૂલ રાખવામાં આવ્યા. સિંદૂરમાં પાણી નાખી એક વાટકીમાં રાખવામાં આવ્યું. આવી અનેક તૈયારી કરી નટ સાધનામાં બેઠો. આખા શરીરે શમશાનની રાખ ચોળી, કપાળે, હાથે, પગે સિંદૂર લગાડી સમાધિ લગાડી. બધા નટો અને એમના બૈરી છોકરા પચાસ સો હાથ શેઠે આ વિદ્યા અચંબાથી અને શાંતિથી જોવા લાગ્યા. માટીમાંથી ભૈરવ બનાવી એનું પૂજન અર્ચન કર્યું. ધતુરાને અને એના ફૂલને પીસી પ્રસાદ ધર્યો. આંખો બંધ કરી નટમુખી હોઠથી કંઈક ગણગણતો રહ્યો ને આખો દી આમ સાધના કરી. સૂરજ આથમતા ઊભો થયો. એક પગને બીજા પગના ગોઠણ પર ટેકવી હાથ અધ્ધર આકાશમાં ઊંચા કરી માથું સ્થિર રાખી મંત્ર બોલતો રહ્યો. એક કલાક આમ એક પગે સાધના કરી બંને પગ સ્થિર રાખી ઊભો રહ્યો. એનું આખું શરીર ધ્રૂજતું હતું. આંખો લાલચોળ થઈ ગઈ હતી. ખુલ્લી જટા માથાના ધૂણવાથી આમતેમ ઉડતી હતી. ધૂણતા ધૂણતા જ નટે એના બે હાથ સીધા કર્યા. હવે એનામાં ગજબની ધ્રુજારી ફેલાઈ ગઈ. હાથને હળવે હળવે આકાશ તરફ લેવા લાગ્યો. આમ કરતાં એને અસહ્ય થાક લાગતો હોય એવું જણાયું. આ બાજુ પટેલને ખબર હતી કે નટડાઓ બહુ જીદી હોય છે. એ બોલી ગયા હોય એ કરીને જ બતાવે. પટેલને લાગ્યું કે રાતે આવીને ઘઉં ચોરી જાશે એટલે પટેલે બે પસાયતોને ઘઉંની ચોકી કરવા ગોઠવી દીધા હતા.
પસાયતા ખંભે બંદૂક રાખી નાનું તાપણું કરી સલમ ફૂંકતા વાતોના ગપાટા ઝીકતા હતા. આ પટેલને શું સૂઝ્યું હશે? જાન વળાવવાનો ધંધો મૂકી આપણે અહીં ખેતરના ખળામાં બેઠા છીએ. જોરથી હસતા એક પસાયતો બોલ્યો, મોટા માણસોના મોટા કામ, પણ આ પંદર વીસ મણ ઘઉંની ચોરી કરવાની, સાલું જિંદગીમાં આવું કામ પહેલી વાર કર્યું. સલમની ફૂંક લઈ ધુમાડાના ગોટા ઉડાડતો બીજો પસાયતો બોલ્યો, હા, પણ આવું હલકું ઘઉંની ચોરીનું કામ કરવાનું ને અહીં આપણે બેઠા હોય એ સમાચારથી અહીં સકલુંય ના ફરકે તો નટની શું મજાલ? સલમ હાથમાં લેતા પહેલો પસાયતો બોલ્યો, અરે, આપણે જ્યાં વળાવ્યા હોય ત્યાં ખૂંખાર લૂંટારા પણ જાન લૂંટવાની હિંમત નથી કરતા. મૂછે તાવ દેતા બીજો પસાયતો બોલ્યો, કંઈક અવાજ આવ્યો એલા સાંભળ્યો? પેલાએ બીજાને પૂછ્યું. ઊંધી બંદૂક જમીન પર પછાડતા બીજાએ જોરથી હાકલ મારી, કોણ છે? ભડાકે દઈશ. પણ પૂર્વવત્ શાંતિ હતી. ઘઉંમાં કોઈ કૂતરું આરોટતું હશે એમ માની બંને નિરાંતે સલમ ફૂંકવા લાગ્યા. ફરી એ જ સળવળાટભર્યો અવાજ આવ્યો, જાણે કે ઘઉં બાચકામાં ભરતા હોય ને એનું મધુરું સંગીત રેલાય તેવો જ. હટ હટ સાલા કૂતરા, કૂતરાના મોતે મરીશ, કહેતા બીજાએ હાંકોટો કર્યો. પણ અવાજ ચાલુ રહ્યો, એ એ જો તો આ શું છે આકાશમાં લીસોટા જેવું? ઊભા થઈ પહેલા પસાયતાએ આકાશમાં દ્રષ્ટિ કરતા આંગળી ચીંધી. બીજો પણ એ તરફ વિસ્મયતાથી જોઈ રહ્યો. તાપણાના આછા પ્રકાશમાં પીળા અજગર જેવું કંઈક આકાશમાં ચડી રહ્યું હતું ને એક મોટો અજગર આકાશમાં ઉપર સીધો જતો હોય તેવું લાગતું હતું. પહેલાં તો આવું જોઈને બંને પસાયતા આશ્ચર્યમાં ગરકાવ થઈ જોઈ રહ્યા ને દોડતા એ તરફ ગયા. હવે એ લાંબા અજગર જેવું ઉત્તર દિશા તરફ જતું હતું. થોડીવારમાં એ દૂર દૂર ગતિ કરતું અદૃશ્ય થઈ ગયું. બંને પસાયતાએ આકાશ તરફથી દ્રષ્ટિ હટાવી નીચે નજર કરી તો ઘઉંનો ઢગલો ગુમ હતો. રખવાયા જેવા બંને આખું ખરું ફરી વળ્યા પણ ક્યાંય કંઈ જોવા મળ્યું નહીં. બસ આછું અજવાળું ને અટ્ટહાસ્ય કરતો તાપણાનો દેવતા.
બંનેએ બંદૂક ઉઠાવી હાકલા પડકારા કરતા આખા ખેતરમાં દોડ્યા પણ કોઈ દૂર દૂર આવતું જતું જોયું નહીં ને ઘઉંનો ઢગલો ગાયબ. બંને ખાટલામાં ઊંડા શ્વાસ ભરતા બેઠા. તને કંઈ સમજાયું? ઊંડા શ્વાસ ભરતો પેલો પસાયતો બોલ્યો. ઉહું, નકાર ભરતો ને માથું ખંજવાળતા બીજાએ જવાબ આપ્યો. મને થોડું થોડું સમજાય છે, કાન ખંજવાળતા પેલો બોલ્યો. શું? પેલો ઊડતો અજગર નહોતો? આ ઘઉં જ અજગર જેવો આકાર બની ઊડ્યા? હેં? બીજાના શરીરમાંથી ધ્રુજારી પ્રસરી ગઈ. ભૂત! ભૂત! આ કંઈક એવું જ! નહીંતર ઘઉં કઈ રીતે ઊડે? હવે પહેલોને પણ ડરથી અવાજમાં લોચા વળવા લાગ્યા. હવે હજી બીજાની ધ્રુજારી અટકી નહોતી. હવે શું? અહીં રહેવામાં ખતરો છે. ચાલ ગામમાં પટેલને જાણ કરીએ. ને બંને પૂરપાટ ગામ તરફ ભાગ્યા. વાયજા નામના ગામમાં સન્નાટો છવાયેલો હતો. ખેતીની તનતોડ મહેનતથી થાકી રાત્રિના પહેલા અને બીજા પહોરની વચ્ચેના સમયમાં ગામ ખસખસાટ ઊંઘતું હતું. ગામના એકમાત્ર ત્રિકાળજ્ઞાની બ્રાહ્મણ પોતાની ધ્યાની સાધના પતાવી સુકાયેલું ધોતિયું લેવા ફળીમાં આવ્યા ને એણે આકાશમાં દક્ષિણ દિશામાંથી આવતો એક પીળો અજગર જોયો જે એમના બરાબર માથા પરથી પસાર થયો હતો. આકાશવિદ્યાના જાણકાર અદા સમજી ગયા કે કોઈ અવકાશી પદાર્થ તો નથી, તો શું હશે એ ઝીણી નજરે જોઈ વિચારતા હતા ત્યાં તેમના માથા પર નાની બે સાર કાંકરી જેવું કંઈક પડ્યું. જટામાં હાથ નાખીને એ કાંકરી જેવું હાથમાં લેતા ઘઉંના દાણા! અદાને થોડું તો તુરત સમજાઈ ગયું પણ વધુ સમજવા પોતાની આંખો મીચીને એક બે મિનિટમાં આખો મામલો એની નજર સમક્ષ ખડો થયો. તુરત જ ઘરના મંદિર પાસે આવી પાણીની અંજલિ હાથમાં લઈ મંત્રો બોલી આંખો તીવ્ર કરી પાણી ઉત્તર દિશા તરફ છાંટ્યું અને એ ઊડતા અજગરે એક લાંબો વળાંક લઈ અજગર પાછો વળ્યો ને અદાના ફળીમાં નીચે ઊતરી ઓસરીનો ખુલ્લો દરવાજો ઓળંગી ઓસરીના એક ખૂણામાં ઠલવાયા લાગ્યો.
થોડીવારમાં ઓસરીમાં ઘઉંનો મોટો ઢગ થઈ ગયો. અદા નિરાંતનો દમ લઈ સૂઈ ગયા. આ બાજુથી મુખી નટ જોરથી બરાડવા લાગ્યો, ભંગ ભંગ, મારી વિદ્યાનો ભંગ! કોણ છે એવો કાળા માથાનો માનવી જેને મારી વિદ્યાને લલકારી ને મારી કરીકારી મહેનત પર પાણી ફેરવ્યું? ફરી સાધનામાં બેસી નટે બધી જાણકારી મેળવી લીધી ને સવારે વાત એવું વિચારી સૂઈ ગયો. સવારે મુખ્ય નટે ત્રણ નટોને તપાસ કરવા મોકલ્યા ને સૂચના આપી કે અહીંથી અઢાર ગાંવ દૂર દક્ષિણ દિશામાં વાયજા નામનું ગામ છે. ગામ નાનું છે. આ ગામમાં સોરા પાસે એક ઘરના ફળિયામાં મોટું લીમડાનું ઝાડ છે. ત્યાં જઈને ઝોળી ફેલાવી ભિક્ષા માગી ફક્ત સ્થળ તપાસ કરો, બાકીનું હું સંભાળી લઈશ. નટો ગયા અને સાંજે ધોયેલ મૂળા જેવા પાછા આવ્યા ને મુખ્ય નટને માહિતી આપી કે ગામ મળ્યું, સોરો મળ્યો, પણ સોરાની આજુબાજુમાં શું આખા ગામમાં ક્યાંય લીમડાનું ઝાડ નથી. ફક્ત પાદરમાં ઘણા લીમડા છે, પણ ત્યાં એકેય ઘર નથી. ફરી એકવાર પાસીપાની થવાથી મુખ્ય નટ ખિન્ન થયો ને બીજા દિવસે ત્રણ નટો સાથે આવી પહોંચ્યો. એ ગામ પોતે સાધનામાં જોયેલ એક વસ્તુ ઓળખતો પારખતો આવી પહોંચ્યો. બંધ આંખે જોયેલ એ જ મકાનો, એ જ સોરો ને સોરાની બરાબર સામેની ડેલી. નટ સીધો જ પોતાના સાથીદારો સાથે ડેલી ઉઘાડી અંદર ઘૂસ્યો. ફળીમાં જ ખાટલો નાખી સામે જ બેઠેલા એક એંસી પંચ્યાસી વર્ષના ધોતિયું ને ઝભ્ભો પહેરી બેઠેલા વૃદ્ધ નજરે ચડ્યા. જય ભોલેનાથ કહેતા નટે અદાને નમસ્કાર કર્યો. સામે અદાએ પણ શિવહરિ શિવહરિ ઉચ્ચારણ કરી પાસેના બીજા ખાટલા પર બેસવાનો ઈશારો કર્યો ને બોલ્યા, આવો નટરાજ, આવો. તમારી જ રાહ જોતો હતો. અદાની વાણી સાંભળી નટ આશ્ચર્યથી બોલ્યો, હું આવું છું એ તમને ખબર હતી? જેણે તમારા સોરેલા ઘઉં વચ્ચે જ ઉતારી લીધા હોય એને તમારા આવવાની પણ જાણ હોય જ ને નટરાજ? પોતાના કરતાં સવાઈ વિદ્યાના જાણકાર આવા વિદ્વાન વૃદ્ધને શું કહેવું એવી દિગ્મૂઢ અવસ્થાથી નટ ઘેરાઈ ગયો.
નટની દિગ્મૂઢતા જોઈ અદા જ બોલ્યા, નટજી, દુઃખ ના લગાડતા, પણ મારે કહેવું પડે છે કે તમે તમારી વિદ્યાનો ગેરઉપયોગ કર્યો છે. તપસ્યા દ્વારા પ્રાપ્ત કરેલ વિદ્યા લોકોના દુઃખ દૂર કરવા ઉપયોગ કરવી જોઈએ, નહીં કે લોકોની તકલીફ વધારવા. અદાની કરુણતાભરી વાણી સાંભળી નટ એક શબ્દ પણ બોલી ના શક્યો. ફક્ત જી બ્રહ્મદેવજી એટલું જ બોલી શક્યો. અદાએ પોતાની વાણીનો પ્રવાહ આગળ ધપાવતા કહ્યું, અબુધ માણસના ક્રોધથી જે વિદ્વાન ગુસ્સા પર કાબૂ ના રાખે તો એની વિદ્યાનો નાશ થાય છે. જો વિદ્યાથી ધીરજ, સત્યતા, કરુણા ના પ્રગટે તો એ વિદ્યા અવિદ્યા બની વિદ્યાવાનને જ નુકસાન પહોંચાડે છે. માટે તમારી વિદ્યાનો ઉપયોગ લોકોના દુઃખ માટે, લોકોના મનોરંજન માટે કરો તો તમારો ને તમારા કુળનો ઉદ્ધાર થશે ને વિદ્યાની સાર્થકતા સાબિત થશે. અદાની અમૃતવાણી સાંભળી નટ ઊભો થઈ અદાના પગમાં પડી ગયો ને બોલ્યો, બ્રહ્મદેવ, મારાથી મોટી ભૂલ થઈ છે. પટેલના ક્રોધને મારે મારી સહનશીલતાથી જીવતાનો હતો. હું સામે ક્રોધ કરી બેઠો ને ક્રોધમાં મેં મારી વિદ્યાનો દુરુપયોગ કર્યો. મને માફ કરો અદા. હું પટેલની પણ ક્ષમા માગીશ. તમારું પ્રાયશ્ચિત એ જ તમારી માફી છે નટજી. પટેલને સમાચાર મોકલ્યા છે, એ ગાડા લઈ આવતા જ હશે એમનું અન્ન લેવા માટે. તમે મારા મહેમાન છો, બપોરા કરીને જાજો. જી બાપજી કહેતા નટે અને એમની સાથે આવેલ નટોએ અદાને પ્રણામ કર્યા. મુખ્ય નટના મનમાં હજી એક શંકા હતી. એ ચારે બાજુ જ્યાં દ્રષ્ટિ પહોંચે ત્યાં નજર ફેરવતો હતો. અદા નટની મુશ્કેલી સમજી ગયા. અદાએ મુખ્ય નટને કહ્યું, પેલી ડેલી પાસેના ખૂણામાં પડેલ કાંસાનો વાટકો આપો ને, આ ગોરાણી જ્યાં ત્યાં વાસણ મૂકી દેશે. કહી ખડખડાટ હસવા લાગ્યા. નટે જ્યાં વાટકો હાથમાં ઉઠાવ્યો ત્યાં સડસડાટ કરતો ઘેઘૂર લીમડો બેઠો થયો ને પવનમાં લહેરવા લાગ્યો. બધા નટ આ ચમત્કાર જોઈ આભા બન્યા. મિત્રો, તમને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક અને તમારા અન્ય સગા સંબંધી મિત્રો સાથે વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. અને આવા જ નવા નવા જીવન ઉપયોગી કે જીવનમાં કંઈક નવું કરવાની પ્રેરણા મળે તેવા વિડીયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહો. આભાર મિત્રો.